નમસ્તે. આજે આપણે સાચા ગુરુ વિશે વાત કરીએ. કબીરજીએ કહ્યું કે ગુરુ ગોવિંદ દોનો ખડે, કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો બતાય. હજારો વર્ષથી આપણે ત્યાં ગુરુનું મહત્ત્વ બતાવવામાં આવે છે. ગુરુ વગર જ્ઞાન નહીં તેવું આપણે કહીએ છીએ. ગુરુ એટલે શિક્ષક. આપણા રોજિંદા જીવનમાં આપણે કામમાં વ્યસ્ત રહીએ છીએ, માટે પુસ્તકો વાંચી, વિચારીને, સમજીને જ્ઞાન મેળવવાનો આપણી પાસે સમય હોતો નથી. માટે આપણે ગુરુઓ પાસેથી રેડીમેડ જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આજકાલ વિદ્યાર્થીઓ પણ શાળાના વર્ગખંડમાં ધ્યાનથી ભણાવવાને ભણવાને બદલે યુટ્યુબ પર અલગ અલગ પાઠના પરીક્ષાલક્ષી વિડીયો જોઈ લે છે. વિદ્યાર્થીઓને વિષયનું ઊંડાણ પકડવા કરતાં પરીક્ષામાં પૂછાનાર સવાલોના જવાબ રટી નાખવામાં જ રસ હોય છે. ગુરુ કેવા હોવા જોઈએ? જ્ઞાની. પરંતુ જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે જીવનનું સચોટ જ્ઞાન. બાકી પૌરાણિક કથાઓની વાર્તાઓ એ કોઈ જ્ઞાન ન ગણાય. દ્રૌપદીનું ચીરહરણ કોણે કર્યું હતું? કૌરવોના બનેવીનું નામ શું હતું? વેદવ્યાસના પિતા કોણ હતા? આ બધી જાણકારી આપણા વર્તમાન જીવનમાં કોઈ કામની નથી. જ્ઞાની ઉપરાંત ગુરુ નિષ્ઠાવાન, ચરિત્રવાન, નિઃસ્વાર્થ સાચું માર્ગદર્શન આપનાર હોવા જોઈએ. મેં પહેલાંના એક વિડીયોમાં મથુરાની સુંદર ગણિકા વાસવદત્તાની વાત કરેલ. તે તથાગત એટલે કે બુદ્ધના તેજસ્વી અને પ્રભાવશાળી શિષ્ય ઉપગુપ્તથી ખૂબ ખૂબ જ આકર્ષાયેલી.
ઉપગુપ્તએ તેને બુદ્ધના ઉપદેશોનું પાલન કરી મોહ માયા ત્યાગી આધ્યાત્મિક જીવન જીવવાની સલાહ આપી હતી. પરંતુ છલકતા યૌવન અને સૌંદર્યના મદમાં તે ભોગવિલાસવાળું જીવન જીવવા માગતી હતી. ઉપગુપ્તે ત્યારે કહ્યું કે તો તને અત્યારે મારી જરૂર નથી, તને કોઈ પણ રાજાના મહેલમાં સ્થાન મળી જશે. નિરાશ થયેલી વાસવદત્તા ભોગવિલાસથી ભરપૂર સંસારના સુખ માણવાની જિંદગીમાં પ્રવેશે છે, પરંતુ એક ગંભીર ગુનામાં તેની સંડોવણી જણાતા તેના અંગો કાપી તેને જંગલમાં જંગલી પ્રાણીઓના ભોજન રૂપે ફેંકી દેવામાં આવે છે. લોહીથી ખદબદતી ઈજાગ્રસ્ત વાસવદત્તા જંગલમાં પડી હતી ત્યારે ઉપગુપ્ત ઉપગુપ્ત પ્રગટ થાય છે અને કહે છે, વાસવદત્તા, તને અત્યારે મારી જરૂર છે. ત્યારબાદ વાસવદત્તાનું શેષ જીવન આધ્યાત્મિકતામાં કોઈ પણ પ્રકારના દુઃખ વગર મનની શાંતિમાં પસાર થયું. વર્તમાન જીવનમાં આવા કોઈ ગુરુની કલ્પના થઈ શકે? હાલના ગુરુઓ જ્ઞાન પીરસે છે, પરંતુ હજારો વર્ષ જૂની સેંકડો વખત સાંભળેલી વાતો એ કંઈ જ્ઞાન છે? વર્તમાન જીવનમાં એ જ્ઞાન શું કામ આવે? પરંતુ ગુરુઓ પાસે તો જૂની વાતોનો જ સ્ટોક છે, જેમને બોલીને પોતાનો વ્યવહાર ચલાવે છે. તેમની પાસે વર્તમાન જીવનના YouTube, Facebook, Instagram, internet, Q R code, how to create a link, how to save ourselves from various types of cyber crimes વગેરેનું નોલેજ તો હોતું જ નથી, જે ખરેખર વર્તમાન જીવનમાં ખૂબ જ જરૂરી છે. બાકી એવો કોઈ જ મંત્ર નથી કે જેનું રટણ કરવાથી નોકરી મળે અથવા તો મકાનનું ભાડું અથવા લોનનો હપ્તો ભરાઈ જાય અથવા તો ઇલેક્ટ્રિસિટી બિલ ભરાઈ જાય.
મોટાભાગના ગુરુઓ સ્વર્ગ અને નર્ક, પિતૃ, ગ્રહો, પુનર્જન્મ, ચિત્રકૂટમાં રામ સીતા કેવી પર્ણકુટીરમાં રહેતા હતા, રાવણના અભિમાનની વાતો કરે, કૃષ્ણનો જન્મ કારાવાસમાં થયો, આ બધી જ વાતો કરી રાખતા હોય છે. પરંતુ મોટે ભાગે તેઓ લોકોને કુરિવાજો અને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા દેતા નથી. તિમિરમાંથી તેજે એટલે કે અંધકારમાંથી પ્રકાશમાં લાવવાને બદલે ઊંડા અંધકારમાં ધકેલવા પ્રેરે છે. અગિયારસ કરવાથી ઘરમાં લક્ષ્મી આવશે તેવું કહેનાર જ્ઞાનીને ખબર નથી કે જગતના એક કરોડ ધનવાનો એવા હશે કે જેમને અગિયારસ શું છે એ જ ખબર નહીં હોય. જ્યારે અજ્ઞાનીઓ જ્ઞાન પીરસવા મંડે ત્યારે અનર્થ થાય છે. નાનપણમાં મેં એક ગુરુ ચેલાની વાત સાંભળી હતી. તેઓ ફોકટ પરિભ્રમણ કરતા ફરતા હતા ત્યારે એક ગામમાં કોઈએ એમને ભોજન માટે આમંત્ર્યા. ભોજનમાં લાડુ, ભજીયા, પૂરી શાક, ભાત વગેરે હતા. બંનેએ મનોમન લાડુ પર મારો ચલાવવાનો વિચાર્યો. મોટા ચાર લાડુ ખાઈને ચેલાએ પાણી માગ્યું. અડધો લોટો પાણી પીને ભોજન ચાલુ રાખ્યું. ગુરુએ આવેશમાં યજમાન રસોડામાં ગયા હતા ત્યારે એક ઝાપટ મારી ચેલાને. પછી ભોજન બાદ બંને બહાર નીકળ્યા ત્યારે ચેલાએ પૂછ્યું, ગુરુજી, જમતા જમતા તમે મને શા માટે ઝાપટ મારી હતી? ગુરુ કહે, મૂર્ખ, જમતા જમતા પાણી પીવાથી ખોરાક ઓછો ખવાય. ચેલો કહે, ગુરુજી, ચાર લાડુ ખાઈને મેં પાણી પી અને તેમને બેસાડીને પેટમાં જગ્યા વધારી, જેને કારણે હું બીજા ચાર લાડુ ખાઈ શક્યો, જ્યારે તમે માત્ર છ જ લાડુ ખાધા. ફરી એક ઝાપટ પડી. આ વાત તે મને પહેલાં કેમ ન જણાવી નથી? આવા ગુરુઓ પિતૃ, ગ્રહો, શય્યાદાન જેવા અનેક કુરિવાજો અને ભયો દેખાડી પોતાની મહાનતા પ્રગટ કરતા હોય છે. આપણે અવારનવાર અસંખ્ય પાખંડી, લંપટ, ગુનાહિત માનસ ધરાવતા બનાવટી ગુરુઓ વિશે મીડિયામાં જોઈએ છીએ. તેમણે માત્ર થોડું બોલતા શીખી લીધેલું હોય છે.
ઘણી વખત નાના માણસો જ આવા ગુરુઓનો શિકાર બને છે. એટલે મેં મારા જાણીતા રિક્ષા ચાલકને પૂછ્યું કે તમારા ગુરુ કોણ? મને કહે, હું જ મારો ગુરુ અને હું જ મારો શિષ્ય. મને તેમનો આ સુંદર જવાબ ખૂબ ગમ્યો. અલબત્ત હવે લેટેસ્ટ ગુરુઓ છે ગૂગલ અને એઆઈ, જેમની સલાહ રોજ કરોડો લોકો પોતાના મોબાઈલ ફોનમાં ફોન દ્વારા મેળવે છે. નવી જનરેશનને માઇથોલોજીમાં જરા પણ રસ નથી. જૂના ગુરુઓ સર્વાઈવલ માટે સ્ટ્રગલ કરી રહ્યા છે. એ તેમાંના ઘણાઓ એ યુટ્યુબનો પાલવ પકડી લીધો છે. બદલતા રંગોમાં જીવન પ્રવાહ પણ જીવન પ્રવાહનું વહેણ પણ બદલતું જાય છે. આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.